હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં સંચાલનના ખ્યાલ અને તેના લક્ષણો વિશે ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ સંપૂર્ણ PDF મેળવવા માટે mission education application download કરો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. સૌપ્રથમ વાણિજ્ય કે વ્યાપાર. તો વાણિજ્ય કે વેપાર એટલે વસ્તુ, પેદાશ કે સેવાના બદલામાં નાણાંનો વિનિમય અથવા નાણાંની ચૂકવણી, એને કહેવાય વાણિજ્ય અથવા વેપાર. ત્યાર પછી ધંધો. નફાના હેતુથી કરવામાં આવતી કોઈ પણ પ્રવૃત્તિ એટલે ધંધો, જેમાં ખરીદી, વેચાણ અને અન્ય બાબતોનો સમાવેશ થાય છે. નફા સિવાયની કોઈ પણ પ્રવૃત્તિ હોય તો એનો સમાવેશ ધંધામાં ન થઈ શકે. ત્યાર પછી સંચાલનની અલગ અલગ વ્યાખ્યાઓ વિશે વાત કરીએ તો સૌપ્રથમ વ્યાખ્યા આપેલી છે FW ટ્રેલરે, જેને વૈજ્ઞાનિક સંચાલન તરીકે ઓળખવામાં આવે છે. વૈજ્ઞાનિક સંચાલન એટલે વ્યક્તિ પાસે કયું કાર્ય કરાવવાનું છે તેની સ્પષ્ટ જાણકારી મેળવી લેવી, જેથી ઓછામાં ઓછા ખર્ચે સારામાં સારું પરિણામ મળી શકે. ત્યાર પછી કુંતજના મતે સંચાલન એટલે યોગ્ય રીતે રચવામાં આવેલા માનવ જૂથ પાસેથી કાર્ય લેવાની કળા. ઓડોનેલ સંચાલન એટલે અન્ય પાસેથી કામ લેવાની કળા. જ્યારે હેનરી ફેયોલ સંચાલનની વ્યાખ્યા આપે છે, આયોજન કરવું, વ્યવસ્થા કરવી, દોરવણી આપવી, સંકલન કરવું અને નિયંત્રણ રાખવું, આ તમામ પ્રવૃત્તિનો સરવાળો એટલે સંચાલન. FL બેચના મતે કોઈપણ સાહસમાં અસરકારક આયોજન અને નિયંત્રણની સામાજિક પ્રક્રિયા એટલે સંચાલન. કિમ્બાલ દ્વારા વ્યાખ્યા આપે છે કે ધંધાની સ્થાપના, નાણાકીય વ્યવસ્થા, નીતિ વિષયક નિર્ણયો, સાધનની વ્યવસ્થા વગેરે તમામ કાર્યનો સમૂહ એટલે સંચાલન. ત્યાર પછી લિવિંગસ્ટન એવું કહે છે, યોગ્ય સમયે ઓછામાં ઓછા ખર્ચે સાધનોનો ઇષ્ટતમ ઉપયોગ કરીને હેતુ પાર પાડવાની પ્રક્રિયા એટલે સંચાલન. American Society of Mechanical Engineers દ્વારા માનવીના ફાયદા માટે નિસર્ગીય પરિબળો પર અંકુશ મેળવવા, સાધનોનો ઇષ્ટતમ ઉપયોગ કરવા, માનવ પ્રયત્ન કરવા, આયોજન કરવું અને દોરવણી આપવાની પ્રક્રિયા એટલે સંચાલન.
ત્યાર પછી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જ્યોર્જ આર રેટીની વ્યાખ્યા, જેમાં હેતુને પાર પાડવા માટે માનવીય પ્રવૃત્તિનું સંકલન કરીને માર્ગદર્શન કે દોરવણી આપી 6 એમ નિયંત્રિત કરવાની પ્રક્રિયા. 6 એમ કોણે આપેલા છે સંચાલનના? આવો પ્રશ્ન પણ ઘણી વખત પૂછવામાં આવે છે. તો એ કોણે આપેલા છે? જ્યોર્જ આર રેટી દ્વારા આપવામાં આવ્યા છે. જેમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો મેન માણસો, મશીનરી સાધન સામગ્રી, મશીન યંત્ર, મેથડ એટલે પદ્ધતિ, મની એટલે નાણું, માર્કેટ એટલે બજાર અને ત્યાર પછી સંચાલન. ટૂંકમાં સંચાલન એટલે કયું કાર્ય કઈ વ્યક્તિને કેવી રીતે કરવાનું છે તે અંગેની એક વ્યવસ્થિત વિચારધારા અથવા મેપ અથવા વ્યવસ્થા એટલે સંચાલન. એના લક્ષણો વિશે વાત કરીએ તો સંચાલન એક સામૂહિક કાર્ય છે, જેમાં આયોજન, વ્યવસ્થાતંત્ર, સંકલન, દોરવણી, અંકુશ જેવી તમામ પ્રવૃત્તિનો સમાવેશ થાય છે. ત્યાર પછી માનવીય પ્રવૃત્તિ છે, તો તમામ કાર્યો માનવ દ્વારા હાથ ધરવામાં આવે છે અને માનવ દ્વારા જ પાર પાડવામાં આવે છે. આયોજન પણ માનવી કરે છે, કાર્ય પણ માનવી કરે છે, એ રીતે એટલે માનવીય પ્રવૃત્તિ છે. ત્યાર પછી સમૂહમાં થતી પ્રવૃત્તિ છે, એટલે સંચાલનને જો પાર પાડવું હોય તો એક વ્યક્તિ દ્વારા થતું નથી, સાર્વત્રિક પ્રક્રિયા છે. એટલે દરેક ક્ષેત્રની અંદર વધતા ઓછા પ્રમાણમાં સંચાલનની જરૂર પડે છે. રાજકીય ક્ષેત્ર હોય, શિક્ષણ ક્ષેત્ર હોય, કોઈ પણ ક્ષેત્રની અંદર. ત્યાર પછી સંચાલનનું મુખ્ય કાર્ય શું છે? હેતુ કે કાર્યની સિદ્ધિ. ગતિશીલ પ્રક્રિયા છે. સમય, સ્થિતિ અને પરિસ્થિતિ અનુસાર એમાં પરિવર્તન પણ થઈ શકે છે. સંચાલન એ પ્રયત્નોનું સંકલન છે, જ્યારે સંકલન એ સંચાલનનો આત્મા છે. સંચાલનના પાર પાડવા માટે સંકલન હોવું ખૂબ જરૂરી છે. સંચાલન એ નેતાગીરીનું મુખ્ય કાર્ય ગણી શકાય.
સંચાલન તમામ પ્રશ્નોનું સમાધાન કરે છે. એમાં ઉત્પાદન કાર્યનો પ્રશ્ન હોય, ખરીદીનો હોય, બજારનો હોય કે વેચાણનો હોય, ટૂંકમાં કોઈ પણ કાર્યનું સમાધાન સંચાલનમાંથી મળે છે. એક કળાની સાથે સાથે સંચાલન એક વ્યવસાય તરીકે પણ વિકસી રહ્યો છે. આઈઆઈએમ છે તે એનું બેસ્ટ ઉદાહરણ ગણી શકાય. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.